ગીર સોમનાથના ઉનાના નવા બંદર ગામે ભર શિયાળે પાણીની સમસ્યા છે. દરિયાકાંઠાના ગામમાં અગિયાર દિવસથી પાણી નથી આવ્યું. બાવીસ હજારની વસ્તી ધરાવતું આ ગામ પાણી વગર પરેશાન છે. લોકોને રોજ બહારથી પાણી મંગાવવું પડે છે, જે તેમને પોસાતું પણ નથી. અનેકવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. લોકોની માંગ છે કે તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
સાહેબોનું કહેવું એવું છે કે ભાઈ, પાણી અમે નવા બંદરને આપીએ જ છીએ, તો પાણી નવા બંદરને આપવા છતાં પણ પાણી ક્યાં જાય? પાણી અહીંયા પહોંચતું નથી. જેથી કરીને છેલ્લા દસ બાર દિવસથી પાણી માટે એટલી બધી સમસ્યા છે કે ગામના લોકોને પાણી માટે જવાબ દેવો પણ બહુ અઘરો પડે છે.
અમારે આઠ દસ દીથી પાણી નથી આવતું ને અમે વેસાતું પાણી લઈને પીએ ને બસો રૂપિયા અમે મજૂરી કરીએ ને પાંચસો રૂપિયા તો અમારે ટિકિટ રિક્ષાનું ભાડું દેવું પડે, તો પાંચસો રૂપિયાનું પાણીનું કેન ભરીને અમે કઈ રીતે પૂરું પાડીએ?